Bharuch અને Ankleshwar વચ્ચેના જૂના નેશનલ હાઈવે ઉપર પડેલા ખાડાઓ અને અધૂરા તૂટેલા રસ્તાને આજે પેચવર્ક કરવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી હતી.
Ankleshwar ના ગડખોલ પાટિયાથી નર્મદા મૈયા બ્રિજ સુધીનો માર્ગ અતિ બિસ્માર બનતા તંત્ર દ્વારા માર્ગ પર સમારકામ કરવાની કામગીરી શરૂ કરવામાં આવતા વાહન ચાલકોએ હવે થોડા ઓછા ખાડા ઉછાળવા પડશે. Bharuch અને Ankleshwar વચ્ચેનો માર્ગ ચોમાસા દરમિયાન દર વર્ષે સૌથી વધુ અસર પામતો હોય છે અને માર્ગોનું ધોવાણ થવાથી લોકોએ ખાડાવાળા માર્ગ પરથી પસાર થવાની નોબત આવતી હોય છે. ગયા વર્ષે પણ નર્મદા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા અને નર્મદા નદીની સપાટી ચાલીસ ફૂટને પાર કરી જતા રોડ પર પાણી ફરી વળ્યા હતા, જેમાં માર્ગોનું ધોવાણ થયું હતું અને તે સમયે માર્ગોના મરમ્મતની કામગીરી કરાઈ હતી. જોકે આ વર્ષે નર્મદા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, પરંતુ ચોવીસ ફૂટની સપાટી આસપાસ જ રહેતા રોડ પર પાણી ફરી વળ્યા ન હતા અને રોડ ચોમાસા વચ્ચે જ એટલી હદે ધોવાઈ ગયો હતો કે ઠેક ઠેકાણે ખાડા પડી ગયા હતા. આ માર્ગો પર ખાડા પૂરતા પૂરતા એક સમય એવો આવ્યો કે રોડ દેખાવાનો જ બંધ થઈ ગયો અને લોકોએ ધૂળનો સામનો કરવો પડતો હતો. ઉડતી ધૂળની ડમરીઓ વચ્ચે બાઇક ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. ત્યારે હવે મોડે મોડે પણ Ankleshwar થી ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠના માર્ગ પર પેચ વર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે. Ankleshwar ના ગડખોલ પાટિયાથી નર્મદા મૈયા બ્રિજ સુધીનો માર્ગ અતિ બિસ્માર બન્યો હતો, જેના કારણે Bharuch Ankleshwar વચ્ચે અવરજવર કરતા સેંકડો વાહન ચાલકો હાલાકી વેઠી રહ્યા છે. પરંતુ આ માર્ગ પર હવે તંત્ર દ્વારા પેચવર્ક શરૂ કરવામાં આવ્યું છે અને આગામી બે થી ત્રણ દિવસમાં માર્ગ પર જે જગ્યાએ ખાડા પડ્યા હશે ત્યાં સમારકામ હાથ ધરવામાં આવશે. પેચવર્ક પૂર્ણ થયા બાદ વાહન ચાલકોને થોડી ઘણી રાહત મળશે, કારણ કે તેઓએ હવે ખાડા થોડા ઓછા ઉછાળવા પડશે. પરંતુ આ રોડની વાત કરવામાં આવે તો રોડ પર એટલી હદે ખાડાઓ પડી ગયા છે કે અહીંયા રોડ પર ખાડાઓમાં પેચવર્ક નહીં પરંતુ આખા રોડ પર જ કાર્પેટિંગની જરૂર છે. અને આ પેચવર્કની કામગીરી પણ એવી રીતે કરવામાં આવતી હોય છે કે જ્યાં પેચવર્ક થાય છે તે રોડ કરતા ભાગ થોડો ઊંચો થઈ જાય છે, જેને લઈને વાહન ચાલકોએ વાહન હંકારતી સમયે પણ મુશ્કેલી વેઠવી પડે છે.